નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલિકાની ટીમ પહોંચતા ફાયર સેફટીના અભાવે અલમાસ માર્કેટના દુકાનદારોએ સ્વયંભૂ દુકાનો બંધ કરી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સેફટીના અભાવને લઈને સીલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, ત્યારે પાણીગેટ ખાતે આવેલ અલમાસ માર્કેટ ખાતે પાલિકાની ટીમ દુકાનો સીલ કરવા પહોંચી હતી, જે બાદ દુકાનદારોએ રજૂઆત કરી હતી કે જે પણ ધારાધોરણ પ્રમાણે એનઓસી સહિત ફાયરના સંસાધનો અમે લગાવીશું, પરંતુ અમને થોડો સમય આપવામાં આવે અને જ્યાં સુધી ફાયર સંસાધનો અને એનઓસી ના આવી જાય ત્યાં સુધી અમે સ્વેચ્છાએ દુકાનો બંધ રાખીશું. જે બાદ પાલિકાએ તેમની માંગણી ગ્રાહ્ય રાખતા વેપારીઓએ જાતે બેરિકેડ કરી દુકાનો બંધ કરી હતી. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar, Vadodara.
જણાવ્યું શું તમે તમને જાણવામાં આવ્યું, શું તમારા સીલની પ્રોસેસ કરવામાં આવી?
અમને એકચ્યુઅલી પહેલેથી તો કંઈ માર્ગદર્શન મળ્યું નથી કે તમારું બિલ્ડિંગમાં આ વસ્તુ આ છે, આ છે. બે વાર તો અમે ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા. હું પોતે ફાયર બ્રિગેડમાં ગયો હતો. મેં કે આઈને અમને માર્ગદર્શન આપે, આમાં શું ઇક્વિપમેન્ટ લગાવવા છે, કઈ રીતે લગાવવું છે, એના માટે કયા પેપરની જરૂરત છે, એ અત્યાર સુધી અમને રાઇટિંગમાં કોઈ માર્ગદર્શન મળ્યું નથી. અમે આજે ટીડીઓ સાહેબ આજે જ્યારે સીલ કરવા આવ્યા ત્યારે અધિકારી તરફથી જાણવા મળ્યું કે આ તો ટીડીઓ ઓફિસમાંથી આવે છે, કોર્પોરેશનમાંથી, ને એમને બિલ્ડિંગ વિઝિટ સર્ટિફિકેટને એના માટે રિક્વાયરમેન્ટ છે. આ વસ્તુ અમે પહેલી જ વાર હમણાં હમણાં સાંભળી છે કે બિલ્ડિંગ વિઝિટ સર્ટિફિકેટ પણ હોય છે. એટલે કોઈ જાતનું માર્ગદર્શન વગર ડાયરેક્ટ સીલ કરો એ અયોગ્ય કહેવાય. પહેલાં તમે એને માર્ગદર્શન કરો, એના માટે પછી ટાઈમિંગ આપો, એના પછી તમે સીલ મારો. આજે એક રાજકોટના બનાવના આધારે તમે બધી જગ્યાએ સીલ મારો એ બધું વસ્તુ ખોટી કહેવાય. આજે અમે રજૂઆત અધિકારીઓને અમે રજૂઆત કરી, પછી એમને કીધું કે અમારા ઉપલા અધિકારીને રજૂઆત કરો.
અધિકારીઓ
અમે ઉપલા અધિકારીને રજૂઆત કરી, એમને સારો સાથ સહકાર આપ્યો. અહીંયા પણ જે સીલ મારવા આવ્યા હતા એમને પણ સાથ સહકાર આપ્યો. અમને એટલો ટાઈમ આપ્યો કે તમે ઉપલા અધિકારી વાત કરો ત્યાં સુધી અમે સીલ નહીં મારીએ. અધિકારીઓ સાથે અમે રાઇટિંગમાં રજૂઆત રાઇટિંગમાં પણ આપ્યું છે, વર્બલી પણ રજૂઆત કરી છે કે જ્યાં સુધી અમે બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ પ્રોવાઈડ નહીં કરીએ, ફાયર એનઓસી લાઈને નહીં આપીએ, ત્યાં સુધી અમે એક દુકાન ખોલીશું નહીં અને કોઈ પણ કોમર્શિયલ વ્યવહાર અહીંયાથી થશે નહીં, કોઈ પણ ગ્રાહકને એન્ટ્રી આપીશું નહીં.
હાલમાં અહીંયા કેટલી દુકાનો છે અને અધિકારીઓ દ્વારા શું તમને આશ્વાસન આપવામાં આવ્યું?
અધિકારીઓ સાથે અધિકારીઓએ અમને આશ્વાસન એવું આપવામાં આવ્યું છે કે તમે બિલ્ડિંગ જેટલામાં વહેલામાં વહેલા તકે બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી મેળવી લો. અને અમે અમારી રીતથી આપેલું છે કે અમે જ્યાં સુધી નહીં મેળવીએ ત્યાં સુધી અમે પણ ચાલુ નહીં કરીએ. અમે પણ સમજીએ છીએ કે શું છે જોખમ, રાજકોટનું બનાવ બન્યું એના પછી અમને પણ લાગે છે, પણ એકચ્યુઅલી માર્ગદર્શન જે મળવું જોઈએ ને એ હજુ સુધી અમારી પાસે આવ્યું નથી કે તમે બિલ્ડિંગ સર્ટિફિકેટ ક્યાંથી લેવાનું, ફાયર એનઓસી કઈ રીતે લેવાનું.
એટલે કઈ પ્રકારે કઈ પ્રકારથી તમે સ્વયંભૂ આ તમે
સ્વયંભૂ અમારી રીતથી અમે બંધ કર્યું છે.
ઓકે, હાલમાં કેટલી દુકાનો હશે?
હાલમાં અમારી પાસે અહીંયા પચાસથી સાઠ દુકાનો છે.
અમારી ત્યાં કાપડની દુકાનો છે, એક્વેરિયમની દુકાનો છે, જીમ છે, પછી કોસ્મેટિકની દુકાનો છે, જ્વેલર્સની દુકાન છે.
કેટલા દિવસમાં તમે પગલા તમે કેટલા દિવસમાં
અમારે જે હજુ સુધી માર્ગદર્શન આવ્યું નથી, તો પણ અમને અંદાજો એ પ્રમાણે છે કે પંદરથી વીસ દિવસ સુધી દુકાનો બંધ રહેશે.
તો આગળ શું કરશો હવે?
આગળ અમારે સરકારને રજૂઆત છે કે ભાઈ થોડો ટાઈમ માટે અમને રાહત આપે કે થોડો દુકાનો ચલાવી શકે, કેમ કે દુકાનમાં એક એક દુકાનમાં ત્રણ ત્રણ ચાર ચાર માણસો રોજિંદા પગાર પર હોય છે. હવે એમનું ઘર કઈ રીતે ચાલશે એ પણ સરકારે વિચારવું જોઈએ.
શું નામ છે?